6 ગુણો જે ભગવાનના છે, ઐશ્વર્ય, વીર્ય, યશસ્વી, જ્ઞાન અને વૈરાગ્ય, એ આપણામાં આવે ક્યારે? પહેલાં અંદર જે હોય એ જાય ત્યારે ને, જગા થાય તો કોક આવીને અંદર બીજું બે ને. પણ અંદર ઓલરેડી આપણે કેટલા બધાને બેસાડી દીધા છે. મામા, મામી, કાકા, કાકી, માસી, માસા, ફોઈ, ફુવા, અડોશી, પડોશી, ભાઈ, ભાભી, હે બેન, બનેવી, કેટલા બધાને આમ ભાડુઆત બનીને આમ ઘૂસી ગયા હોય તો સમજ્યા કે કંઈક ભાડું એ મળે. આ તો ભાડું નહીં, અને આમથી જગ્યા રોકી લીધી જ બધાએ. માલિક તો બિચારો બહાર ઊભો છે, મને ક્યારે આવવા મળશે અંદર મારા ઘરમાં? એવું જ થાય ને કે નહીં? ઘરમાં તમારે ગીઝર હોય બાથરૂમમાં, અને ગીઝર કેટલાનું? 2 લીટર કે 3 લીટર, કેટલાનું છે? હે, 1.5 કે 2 લીટરનું હોય તો એની અંદર એક માણસ, બહુ બહુ તો કે 2 માણસ આમ પ્રેમથી ગરમ પાણી પામે, પછી ત્રીજો નાહવા જાય ને પછી ચોથો નાહવા જાય ને પછી દસમો નાહવા જાય, ત્યારે એને ગરમ પાણી મળે કે ના મળે? એટલે કહો તો ખરા કે યાર મને નથી આવડતું એટલે તમને પૂછું એટલે સમજી જવાનું કે આ મહારાજને આવડતું નહીં. સમજી ગયા ને? તો ગરમ પાણી પછી દસમો જે જાય એને મળે? મળે? એટલે પાંશેરીયું હલાવવા કરતા પાશેરીયું હલાવો ને, ના મળે ને? પાક્કું પાક્કું પાક્કું? આમ આંગળી તો ઊંચી કરો, ચાલો એમાં તો કહું. અને પછી તમે જોજો એટલા બધા ઘર કરી ગયા હોય ને પછી તમે જ્યારે ભગવાનને ખરેખર ભગવાનને ભજવા બેસો ને, સેવા કરવા બેસો, માળા કરવા બેસો ને, અને જેવી માળા હાથમાં લીધી, 6 મણકા પણ ફરે ન ફર્યા અને હાથમાં મણકે તો આવી ગઈ હોય પેલી. કોણ? નિદ્રા સમાધિ સ્થિતિ.
હાથમાં મળકે આવી જ જાય. ભગવાનને ભજવા જ ન દે. માલિક છે, આ મનનો માલિક એ છે. અને જ્યારે એને ભજવા બેસે ને ત્યારે એના તાકાત જ, એના કિલોમીટર પૂરા થઈ ગયા હોય, કારણ કે એટલા બધા એ પહેલાં વાપરી લીધું ને. નવી નવી છોકરો BMW લઈને આવ્યો, કબીર લાવ્યો, એટલે આખી સોસાયટી કે કબીર મને એક આંટો નહીં મરાવવાનો, મને એક આંટો, આખી સોસાયટી તૂટી પડી. બધાએ આંટો માર્યો ને પછી જ્યારે પપ્પાને બેસાડવાના આવ્યા ને ત્યારે ટાંકી તો ખાલી છે પપ્પા, ઉભા રહો હું પેટ્રોલ પુરાઈ આવું. માલિક જ બિચારો.